અમુક અમુક નો કે અમારો દીકરો એના ઓસરીને કોરે બેહારો તો આખો દી બેઠો જ રે, તો બેઠો રે નહીં, વજન વધો કહેવાય. એ માયખું જો આમ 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 નથી કરી શકતો હોય તો એ બીજું શું કરી શકવાનો? સહજ છે ને, આ તોફાની હોવો જોઈએ. એ એ આટલું નથી કરી શકતો, બીજું શું કરી શકવાનો છે? મને માફ કરજો, અત્યારે પ્રકૃતિમાં એટલો, પ્રકૃતિ તો સારી છે પણ માણસમાં થોડીક ભેળસેળ થઈ ગઈ. વાતો બધી કરવી જ, પણ થોડા કટકા એટલા માટે પાડું છું, બીજા રાઉન્ડમાં મારે તમને હજી મજા કરાવી. તમે જુઓ, મેં કીધું ત્રીસ વર્ષ પહેલા પાકો માલ ખવડાવ્યો, એટલો નાકેથી ઘાટો માલ આવતો. અત્યારના છોકરાને કાસા માલ આવ્યા, મેગી ને ફ્રેન્કી ને હોટડોગ ને, હોટડોગ એટલે ગરમ કૂતરો, ગુજરાતી તેનું એવું થાય ને યાર. પિઝા આઠસો રૂપિયાનો મેંદાનો રોટલો, એમાં બધું કાસું કાસું વેરું હોય, ઘડીક શેકાવા મૂક દે અને આમ શીરિયા કરીને આમ લાંબુ કરો તો મારો દીકરો આમ આમ ઓહો લાળું થાય, આમ એમ લાગે કે આનું હાથી નાટ બની જાય હોય એવું એવું આમ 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 કરે. વિચાર કરો, ડોક્ટરો એવું કે મેંદો પચાવવામાં છત્રીસ કલાક જોઈ, છત્રીસ થી બેતાળીસ કલાક સુધી મેંદો પચે. તો મને માફ કરજો, સાતસો આઠસો રૂપિયા પાંચસો ગ્રામ મેંદાના લોટના રોટલાના તમે આપી આવો છો, ત્યાં તમને મોંઘવારી નથી નડતી. પણ કોક ખેડૂનો દીકરો ટાઢમાં કડકડતી ટાઢમાં કદાચ ઘઉં ઘેરે લાવે ને એમાં એ એનો ભાવ મૂકે કે આના પાંચસો સાડી પાંચસો રૂપિયા મણનો ભાવ છે, તો આખી દુનિયા રેડું નાખે, મોંઘવારી ક્યાં ગઈ, મોંઘવારી ક્યાં ગઈ. એ તમને નથી નડતું. ઓલું પેપ્સી ઓલું ઓલું એ કાંઈ માણસને કોઈ નડતું જ નથી. બગાડ્યા બગાડવામાં આવ્યા છે. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, એમાં દોઢસો ગ્રામ મકાઈ આવે. આપણને એટલી તો ખબર જ પડે ને કે દોઢસો સાડી ત્રણસો રૂપિયાનું મણ મકાઈ મળે, ફોડી ફોડીને છોટા આઠીને ઠાઠું બોલ્યો કે મણ ધાણી થોડી કૂટે હલાવ. ત્યાંથી હું ટૂંકું ટૂંકું શીખીને લેવા ખબર? હિન્દી ફિલ્મ વાળા આપણને બધું ટૂંકું ટૂંકું શીખવાડ્યું, ભાષા ટૂંકી શીખવાડી, ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી, ધર્મને નીચા દેખાડવામાં આવ્યા. ગામડામાં દાદાજી બોલતા હતા ત્યાં હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. <laughs> હિન્દી ફિલ્મ વાળા એક શબ્દ ન પૂગી શકાય, ક્યાં ખબર? ફુવાનું ફૂ ન કરી શકાય, ડોહો ન થાય, જે થાય એ જ થાય, બધું ન મળે થવા. એ ત્રીસ વર્ષ પેલા ભાઈ પવણી ના આવતો ટૂંકા ક્યાં ટૂંકું આવે છે ને ક્યાં આ બધું કહું છું, ક્યાં કેટલું કેટલું ટૂંકું કર્યું. ગામડામાં ત્રીસ વર્ષ પેલા ભાઈ પવણી ના આવતો, અમે આવડા આવડા હતા ને ભાભીના રૂમમાં જઈને સુગંધ આવે હો અત્તરની, ઊંડા શ્વાસ લઈ, ગુલાબની સુગંધ આવે ને કપૂરની સુગંધ આવે ને નિત નવા અત્તરની સુગંધ આવે, ઊંડા શ્વાસ લઈ. અને અમે ભાભીને પૂછી, એ તો ત્રીસ વર્ષ પહેલા અત્તરની સુગંધ આવતી હતી, હવે એનો જ રૂમ છે ને એની જ ભાભી છે ને એનો જ ભાઈ છે, સુગંધ ફરી ગઈ. અત્યારે આયોડેક્સની બામની સુગંધ આવે છે. મૂળ હું એક હાંધો ને તેર તૂટે બળા સડી ગયા, બીજું કઈ વાંધો નથી. છોકરા ગોઠણથી અહીં સુધી આવી ગયા, ભેગું થવું જોઈએ ડો. અને એ અમે એની પાસે જાય ને એટલે ત્રીસ વર્ષ પહેલા વીઆઈપી ની સુટકેસ હતી, અત્યારે હતી પટારા માથે પડી છે ને કદાચ એ તેજુરી માથે પડી હોય. અત્યારે એને ખોલો ને તો કાંટી ગયેલી હોય.
એમાંથી દાંતીઓ આપે, અત્તરની સિંહ આપે, રૂમાલ આપે ને મોજા. અગિયાર રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો ને તમે તમારે. ઓ અગિયાર રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો તમે તમારે. આભાર. એસી ની જીગર તો થઈ, જીગર થવી જોઈએ. અહીંયા અહીં સુધી આવવું ને આમ ખિસ્સામાં હાથ નાખીને ઘણા નું આમ આમ કડી આવે ને, વાહ વાહ વાહ, પછી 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 જૂનું ઘણું ચડે પડે. મેં આવા કેટલાયને જોયા બાપુ. એ અગિયાર રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા સડાવ્યા જ રાખો ને તમે તમારે પાંચ ગામતરા થઈ ગયા, ધોણ ધોવાઈ ગયા, મોજું ઢીલું પડી જાય, ભૂંગળું વળીને ઘૂંટી રે નીકળી ન જાય. જોજો એ ન્યા ન્યા રે, એમ હથીરું હથીરું પીડ્યું રે. પાંચ ગામતરા બીજા વધારે થઈ જાય, ઢેલ કાચબો કેમ મોઢું બારું કાઢે એમ અંગૂઠો ધીમે ધીમે બારો આવે. પછી બાને કહ્યું બા મોજા નથી હાલે એમ તો બા હું કે
તારા કાકાના બાપુજીના બધાના ભેળા કરીને પોતો બનાવી નાખશું.
તો ત્રણ વર્ષ પોતું હાલતું હતું. અગિયાર રૂપિયાના મોજા ત્રણ વર્ષ પોતું હાલે. સબકા સાથ સબકા વિકાસ ગામડાનું સૂત્ર છે. અને અત્યારે કોંદાન હું લાવ્યા મારો રામ ભૂલું કરે, ત્રણસો રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના આવે, ગોઠણથી પગના તળિયે સોંટાડવાના આવી ગયા. પાંચ વર્ષ બીજા જાય, ખાલી આંગળી પહેરવાના આવશે. કેમ કે ટૂંકું ટૂંકું થતું જાય. તમે ઠેલામાં કે બેગમાં તમે મોજા નહીં રાખ્યો, ભૂંજામાં નાખશો તો હાલ છે. આમ ખાલી રૂમાલ કાઢશો ચાર પાંચ મોજા પડતા, એ ભાઈ તારા મોજા પડતા જાય જોતા. માણા વીણ છે, મોજા વીણ છે. ત્રણસો રૂપિયાના મોજા પગના તળિયે સોંટાડવાના આવી ગયા હો. અને એમાં હમણાં જુવાનિયા શીખાશે ઋત્વિકભાઈ રોશનથી એની પાસેથી ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે એન્કર લેન્થ, અને એમાં પેલા લોફરના બૂટ પહેર્યા. હરખું બાપુ આમ નિરખીને જોઈને તો એમ જ લાગે હાંઠિયો જીભડો કાઢીને ઊભો. એટલે કાંઈક ભળે એવો પહેરો ને હવે શું વાંધો છે તમને? આમ તંગડી જેવા, આપણે એને તંગડી કહી, તંગડી જેવા. એ મારો રામ ભૂલું કરે, અમને તંગડી થતી લ્યો. અમે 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 બહુ તંગડી જેવું પહેર્યું છે. આ કોવિડમાં લ્યો અડધન નિહાળ ખુલી, અડધન નોત ખુલી. એમાં એક છોકરાને પૂછતા પૂછાઈ ગયું, મેં કીધું અહીંયા હાલ.
હું છે?
મેં કીધું અહીંયા હાલ પણ તું કારે સીધું
હું છે? તારા કામ હોય બોલ ને.
મેં પણ અહીંયા હાલ ને ભાઈ.
ઓ
મેં કીધું આ તારા ચોથા ધોરણને નિહાળ ખુલી નથી તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેરી લીધો?
એ તો મારા બાએ મને કીધું તું પહેરવા કાઢ નાખો, નકર પડ્યો પડ્યો ટૂંકો થાય.
એ પડ્યો પડ્યો ટૂંકો થવાની સિસ્ટમ ગામડાની છે. એ તમે માર્ક કરવું હોય તો કરી લેજો ને. મહાનગરોમાં પ્યોર ટૂંકું જ પહેરવા માંડ્યા. ડોક્ટર પાસે જાઓ અને દવાખાને દવાખાને જાઓ અને ડોક્ટર તમને પરેજી આપે કે આ ભૂખા પેટે લેવાની છે અને આ જમીન લેવાની છે અને આ હુવા ટાણે લેવાની છે. આવું બધું કહે ને તો હું ખાલી તમને અહીંથી એટલું જ કહું છું કે હવારમાં ભૂખા પેટે નવણા કોઠે બે હથેળી ભેગી કરીને કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. ત્રિકાળ સંધ્યાના પાઠ કરો. સવારે જાગો, બે હથેળીને આમ રગડો અને આવી રીતે આમ કરો. આમ શું કામ? હે ઈશ્વર, તારા સૂર્યના પ્રકાશના જે અમને ચમકવું આપ્યું છે ને એવો જ અમારો ચહેરો ચમકતો રહે. એટલે કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. એનું હું તમને રીઝન આપું, હું નહીં ગાવું, ઘડી ખમી જાઉં.
મને જેટલું આવડે છે એટલું હું ધક્કો મારું છું. આપણી બા આપણને ફળિયામાં હુડ આવે ને ખાટલા ઢાળીને અને માથામાં એક એકને હાથ ફેરવતી, હાલ મારો દીકરો જો હુઈ જા, મારો વાલો હુઈ જા. નીંદર ન આવતી શું કે ખબર? જો આને ધ્રુવનો તારો કહેવાય, અને રોહિણ કહેવાય, અને સપ્તર્ષિ કહેવાય, અને વિછુડો કહેવાય. કે કે નહીં? આકાશ પૃથ્વી ઉપર બેઠા બેઠા અભણમાં આકાશના દર્શન કરાવે. વિચાર કરો, હાથમાં ધોરણમાં અમારે ભણવામાં આવ્યું સમાજ વિદ્યામાં, ભૂગોળમાં, અને ધ્રુવનો તારો કહેવાય. તો હાથ વર્ષ અગાઉ આપણી બા નો થઈ અભણ બા? હે, તો વિચાર કરો તમે, માનવતાની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો આપણે એક જ જવાબદારી નિભાવવાની છે. કીધું ને, મોહાળના સંસ્કારો અને કુળના સંસ્કારો. આપણા મોહાળમાં આપણા મામા કેવા હતા, મામી મામીઓ તો હાલો ને બિચારીયું બાર્યું આવી બહારથી આવી એટલે એ તો હજી સમજા, પણ એનો કાંઈ વાંધો નથી. પણ મામીઓ અત્યારે હારી મામીઓ છો, સીધી જ વાત છે. એ આ મામીઓ તો કેટલા કેટલા ટોળા હેસવા છે એને જ ખબર. નકરા હું મારા મામા અહીંયા હું ભણતો, મારા મામા અહીંયા પાંચ હતા, અમે મામા ફોઈ મામાના માસ્યુના થઈને અમે બીજા ચાર હતા. આમ જો કુંડલો એકાવન રૂપિયામાં અમે બધા જમવા જતા, સમજાય ને વંદન? ખાલી એકાવન રૂપિયા, પાછા કટકા પાડવાના. હાલો ચારનું ટોળું તમે જાઓ, ચારનું ટોળું અમે એમથી આવી, હાથ ધોવાનું હોય ત્યાંથી કરી દઈ, મોરથી ન આવી. કે ને તોફાન, જેને તોફાન કર્યા છે ને હે એ જ કંઈક કરી, એને જ કંઈક કર્યું છે.